લુણાવાડા તાલુકાના નાની ઝાંઝરી ગામમાં ગણપતિ વિસર્જન ભારે હર્ષોલ્લાસ સાથે કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના નાની ઝાંઝરી ગામમાં ભક્તોએ આજ રોજ આનંદ ઉલ્લાસ સાથે ગણપતિ બાપાનું વિસર્જન કરેલું, જેમાં મા અંબાના ચોકમાં મોટી સંખ્યામાં ભક્તોએ ઝૂમી ઉઠ્યા હતા. જ્યારે ગણપતિ બાપાના વિસર્જનમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને ડીજેના તાલે બાપાને ભાવભરી વિદાય આપી હતી, જેમાં ગણપતિ બાપાની ભક્તિમાં તલ્લીન બની અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અબીલ ગુલાલની છોડો ઉડાડી અને રંગે ચંગે ગણપતિ બાપાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. તે વરઘોડો વિવિધ વિસ્તારોમાં ફર્યો હતો અને ત્યારબાદ ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ભક્તો પણ ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમા લાડુ ચોરિયાના ગગનભેદી નારા સાથે સૂત્રોચ્ચાર કરી ગણપતિ બાપાને ભાવભરી વિદાય આપી હતી. રિપોર્ટર મુકેશ બારિયા, મહીસાગર.